નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujrati AvaNavi Vato પર. મિત્રો, વિડિયો પૂરો જોજો જેથી તમને પૂરી માહિતી મળી રહે. મિત્રો, એક એવા વીર પુરુષનો ઇતિહાસ જેમણે ગાયોની રક્ષામાં પોતાનું બલિદાન આપી દીધું. bhathiji maharajના એક કલ્યાણકારી ધામ જે ફાગવેલમાં આવેલું છે, જ્યાં સદાય ભક્તોની અવરજવર રહે છે. કહેવાય છે કે કોઈ પણ શ્રદ્ધાળુની માનતા પૂરી થતા અહીં ભાથીજીના ચરણોમાં કાપડનો ઘોડો ચઢાવવાની પરંપરા છે. bhathiji કે જે ભાથી ખત્રી અથવા bhathiji maharaj તરીકે ઓળખાય છે, તેઓ ગુજરાત રાજ્યમાં હિન્દુ ધર્મમાં દેવતા તરીકે પૂજાય છે. મિત્રો, વિડીયોને હજુ સુધી લાઈક નથી આપી તો વિડીયોને લાઈક કરીને કોમેન્ટમાં જય bhathiji maharaj જરૂર લખજો. મિત્રો, ભાથીજીનો જન્મ વી. સમ 1161 1544ના કારતક સુદ એકમના દિવસે થયો હતો. bhathiji નાગદેવતાનો અવતાર મનાતા હતા. bhathiji જ્યારે સવા માસના થયા ત્યારે તેમના કપાળની મધ્ય ભાગમાં નાગફેણનું ચિહ્ન ઉપસી આવ્યું હતું. તે જ સમયથી જ લોકો તેમને દેવાંશી માનતા થયા. મિત્રો, bhathiji જેમ જેમ મોટા થતા ગયા તેમ તેમ તેમની ચમત્કારિક શક્તિના પરચા સૌને જોવા મળતા. bhathiji ગૌસેવા, નાગસેવા અને ગરીબોની ખૂબ સેવા કરતા. તખ્તસિંહ રાઠોડના વિવાહ ચીખડોલના ગરાસિયાના પુત્રી અકલબા સાથે થયા હતા. ઠકરાણા અકલબા અને તખ્તસિંહને ખોળે ચાર સંતાનો અવતર્યા, બે પુત્રીઓ અને બે પુત્રો. પુત્રીઓના નામ સોનબા અને બિંજીબા હતા અને પુત્રોના નામ હાથીજી અને bhathiji. નાનપણથી જ બાહોશ bhathiji maharaj પ્રજાની રક્ષા કરવા હંમેશા તત્પર રહેતા અને તેના માટે લડત પણ લડતા હતા. મિત્રો, 12 વર્ષની વયે જંગલમાં શિકાર કરવા ગયેલા ભાથીજી મહારાજે નાગ અને નોળિયાને ઝઘડતા જોઈને બંનેને છૂટા પાડીને નોળિયાને ભગાડી મૂકેતા નાગદેવને કોઈ એ પોતાનું જીવન બચાવ્યાનો અહેસાસ થતા bhathiji દાદાને આશીર્વાદ આપતા હોય એમ ફેણ કરી એમના સ્થાને જતા રહ્યા અને ભાથીજીને નાગદેવતા સાથે પ્રીતિ થઈ અને બીજા જ દિવસથી તે જગ્યાએ જઈ રોજ નાગદેવતાને દૂધ પીવડાવતા. ભાથીજીએ આજીવન ગાયને માટે બધું કરી છૂટવાની ટેક લીધી હતી. તેઓ વીર હતા. તલવારની ધાર પર તેણે ગાયમાતાની રક્ષા અને ગૌસેવા કરેલી. કોઈ ગાયને નડે તો ભાથીજીની તલવાર એના માથે તોડાતી. ઉપરાંત તેમણે નાગને મારવાની પણ મનાઈ ફરમાવેલી. નાગને દેવતાનો અંશ માનતા. સર્પદંશની મુસીબતના પણ તે તારણહાર હતા. મિત્રો, bhathiji ગરીબોના બેલી હતા. તેઓ ગરીબ નિઃસહાય લોકોની સાથે હંમેશા ખડેપગે ઊભા રહેતા.
તેમની આ મહાનતાને લીધે જ લોકો તેમને પૂજે છે. ભાથીજી મહારાજની યશગાથા પંથ કાપતી પવનવેગી સાંઢણીઓની જેમ લોકો સુધી પહોંચવા લાગી અને લોકો એમના મુખ દર્શન કરીને પોતાની જાતને ધન્ય ગણવા લાગ્યા. પોતાના લગ્નમંડપમાં તલવારથી પોતાની જ વરમાળા કાપીને ગૌરક્ષા માટે ખાખરિયા વનની સીમમાંથી ગાયોને દોરીને લઈ જતા બહારવટિયાઓને રોકીને ભાથીજી મહારાજે યુદ્ધ કર્યું હતું. યુદ્ધ દરમિયાન દુશ્મનોએ પાછળથી bhathiji maharaj ઉપર ઘા કરતા મસ્તક ધડથી અલગ થઈ ગયું અને ગૌરક્ષક ભાથીજી મહારાજના ધડે દુશ્મનોને મારીને ગાયોને બચાવ્યા બાદ વીરગતિએ પામ્યા હતા. મિત્રો, કહેવાય છે કે ભાથીજી મહારાજે પોતાની જાતે પોતાની જ મૂર્તિ બનાવી હતી, પરંતુ સમય જતા મૂર્તિ ખૂબ જ જૂની થતાં તે મૂર્તિને સમાધિ આપી નવી મૂર્તિનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ સ્થાનક પર લોકોની અપાર આસ્થા જાડાયેલી છે. ભાથીજી મહારાજને જ્યારે અગ્નિદાહ દેવાયો ત્યારે તેમણે તેમના ભાઈ હાથીજીના દેહમાં પ્રવેશ કર્યો અને કહેલું કે લોકોને કહેજો કે જેને સાપ કરડે તે બધા મારી માનતા રાખી મને યાદ કરજો. બનવાકાળ નહીં હોય તો સર્પદંશ ઉતરી જશે. અને આમ જ થાય છે, એ 100% સત્ય છે. અનેક લોકો સર્પદંશમાંથી મુક્તિ પામે છે. મિત્રો, શ્રદ્ધાનો વિષય હોય તો પુરાવાની શી જરૂર? હાથીજીએ ભાથીજીના અવતાર કાર્યમાં સહયોગ આપ્યો અને તેમને પણ લોકો દેવતાઈ અંશ માની તેમના દર્શન માટે આતુર બની આજે પણ હાથીજીની પૂજા કરે છે. આજે ગામે ગામ ભાથીજીના મંદિરો, દેરીઓ આવેલી છે. લોકો ભક્તિભાવપૂર્વક ભાથીજી હાથીજીને શીશ નમાવે છે. ફાગવેલમાં ભાથીજી મહારાજનું ભવ્ય મંદિર આવેલ છે. અહીં ભાથીજીના પ્રાગટ્ય દિવસે એટલે કે બેસતા વર્ષને દિવસે મેળો ભરાય છે. ભક્તો પોતાની મનોકામના પૂરી કરવા માટે અહીં આવે છે અને મનોકામના પૂરી થતા વિવિધ વસ્તુઓ ચઢાવે છે. ભાથીજી મહારાજને ખાસ કાપડનો કે ચાંદીનો ઘોડો અહીં ચઢાવવામાં આવે છે, કારણ કે શૂરવીર bhathiji maharaj સફેદ ઘોડા પર સવાર થઈને યુદ્ધ લડવા નીકળ્યા હતા. ભાવિકો ચાંદીના છત્તર પણ ચઢાવે છે. ઘણા નિસંતાન લોકો સંતાન માટે માનતા રાખે છે અને સંતાન પ્રાપ્તિ થતા મંદિરે આવીને ઘોડિયું ચઢાવે છે. દૂર દૂરથી ભક્તો પદયાત્રા કરી મંદિરે આવી ભાથીજી મહારાજની સામે શીશ ઝુકાવે છે.
ભાથીજીને નાગદેવતાની સાથે જાણે કે એક અનોખો નાતો હતો. જ્યારે bhathiji વીરગતિ પામ્યા ત્યારે પણ નાગદેવતા તેમના દેહની પાસે જ રહ્યા હતા. આજે પણ ફાગવેલ ખાતેના આ મંદિરમાં એવું કહેવામાં આવે છે કે જે કોઈ પણ વ્યક્તિને ગમે તેવો ઝેરી સાપ કરડે અને તેને અહીં લાવવામાં આવે તો સાપનું ઝેર જલ્દી જ ઉતરી જાય છે. મંદિરમાં નાગ દેવતાની પણ ખાસ પૂજા કરવામાં આવે છે. હાલમાં bhathiji maharaj મંદિરના જીર્ણોદ્ધારનું કાર્ય ચાલી રહ્યું છે, જેમાં ખાસ રાજસ્થાનના પથ્થરોનો ઉપયોગ કરી તેના પર સુંદર નકશીકામ કરવામાં આવી રહ્યું છે. નવું મંદિર એક વીર પુરુષના ઇતિહાસને વધુ જીવંત બનાવશે. મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને શેર કરો અને અમારી ચેનલ Gujrati AvaNavi Vato subscribe કરીને બેલ નોટિફિકેશન સેટ કરો, જેથી તમને અમારા આવનારા દરેક વિડિયોની સૂચના સૌથી પહેલા મળી રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.